જય જલારામ. આજે કેશોદ મહાજન પ્રેરિત અને રઘુવંશી સોશિયલ ગ્રુપ આયોજિત વિદ્યાર્થીઓના સન્માનનો સમારંભ રાખવામાં આવેલો છે, જેની અંદર આજે લગભગ 72 જેટલા વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવેલા હતા, જેમાં ધોરણ 9થી છેક સીએસ સુધીના વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા છે. એ સન્માન મહત્ત્વનું હોતું નથી, પણ જે વિદ્યાર્થી છે એ અહીંયા સન્માન માટે આવે છે, એ સન્માન માટે આવે છે અને એ જે એને પ્રોત્સાહન મળે છે, પ્રેરણા મળે છે અને એના દ્વારા જે બીજાઓને પ્રેરણા મળે છે એ ખાસ મહત્ત્વનું છે. અને એટલા માટે આજે આ સન્માનનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. અને ત્યારબાદ સન્માન પછી જે કરાઓકે દ્વારા ગીતો પણ રજૂ કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ અલ્પાહારનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. જય જલારામ, જય રઘુવીર.